Good morning, friends, praise the Lord. આજે 27 સપ્ટેમ્બર 2025 સેટરડે છે. આવતીકાલે સન્ડે છે, 28 સપ્ટેમ્બર. અને આવતીકાલે દરેક ચર્ચની અંદર, સીએનઆઈના દરેક ચર્ચની અંદર પાસ્ટર એપ્રિસિએશન સન્ડે ઉજવાશે. એક સમય હતો કે જ્યારે હું પણ આ પાસ્ટર એપ્રિસિએશન સન્ડેની અંદર એક આગેવાન તરીકે અલગ અલગ ચર્ચમાં જતો હતો ને લોકોને ઉત્તેજન આપતો હતો. પણ જ્યારથી મને પરિસ્થિતિ સમજાઈ, ઈશ્વરે જ્યારથી મારી આંખો ખોલી અને મને વાસ્તવિકતાનું ભાન ઈશ્વરે કરાવ્યું, ત્યારથી મારી પણ એ ફરજ બને છે કે હું તમને જણાવું, તમને જણાવું, ઈશ્વરની બીકમાં ને ઈશ્વરના ભયમાં, રાઈટ? આવતીકાલે પાસ્ટર એપ્રિસિએશન સન્ડે છે વાલાઓ, અને પાસ્ટરની સેવાને ધ્યાનમાં રાખી અને દાન ઉઘરાવવામાં આવશે, રાઈટ? એમની સેવાની કદર કરતા, રાઈટ? પણ વાસ્તવિકતા કંઈક અલગ છે સાહેબ. પાસ્ટર એપ્રિસિએશન સન્ડેના નામે દાન ઉઘરાવવામાં આવે છે, પણ એનો હિસાબ ક્યાંય મળતો નથી. It means સીએનઆઈને આવક થાય છે, પણ સીએનઆઈએ પછી એની જ આવક ક્યાં કરી, વાપર્યા ક્યાં, કેટલા પાસ્ટર્સને એમણે મદદ કરી આપી, એમનો સેલરી વધ્યો, વોટ એવર જે આપણે કહીએ, બરાબર? પણ વાસ્તવિકતા બહુ વરવી અને બહુ ગંદી છે એમ કહીએ તો ચાલે, રાઈટ? કેમ? કારણ કે જે પાળકો રિટાયર થયા એમને આજની તારીખમાં પણ પ્રોપર નાણાં મળતા નથી. જે એમને એલાઉન્સ મળવા જોઈએ કે જે એમને રિટાયરમેન્ટનું પેન્શન મળવું જોઈએ, મળતું નથી. હમણાં થોડા દિવસ પહેલાં જ તમે પીએફની જે બધી પાળકોની માથાકૂટ થઈ એ બી તમારા ધ્યાનમાં હશે જ. જે વાલા પાળકો છે, જે મુખ્ય પાળકો છે, એમને તો બધું સમૂહસૂત્રું મળી જાય છે, પણ જે આંતરિયાળ મંડળીમાં સેવા આપે છે, જે લોકો હજી જુનિયર કક્ષામાં છે, એમના પીએફના કોઈ ઠેકાણા નથી. યસ, પીએફ જેવું કશું જ નથી એમને. અનેક પાળકે હમણાં વિરોધ ઉઠાયો ત્યારે એમને કહી દેવામાં આવ્યું કે તમને અમે કેશ આપી દઈશું. નથી બોલવું મારે એ સંદર્ભમાં વધારે, રાઈટ? ઓકે. અને એની અંદર જો ત્રીજી બાબત આપણે જોઈએ તો આપણને ખ્યાલ આવે કે જે ગવર્મેન્ટ ટેક્સીસ ભરાવા જોઈએ, પ્રોફેશનલ ટેક્સ ભરાવા જોઈએ, આવક જાવકનો હિસાબની અંદર સરકારને જે સરકારી ટેક્સના નાણાં છે મળવા જોઈએ, એવું કશું મળતું નથી. કેમ? કારણ કે પાસ્ટર એપ્રિસિએશન સન્ડેના જે નાણાં આવે છે એ કયા ખાતામાં જમા થાય છે, ક્યાં વપરાય છે, શું વપરાય છે, કેવી રીતે વપરાય છે, એનો કશો હિસાબ કિતાબ જડતો નથી, રાઈટ? અને એટલે તમને હું જે મુદ્દા પર લાવવા માંગુ છું એ આ કે આવતીકાલે જે આગેવાન તમારે ત્યાં પાસ્ટર એપ્રિસિએશન સન્ડેની અંદર વચનની સેવા આપવા આવશે અને ઉત્તેજન આપવા માટે આવશે કે પાસ્ટરના એપ્રિસિએશન માટે દાન વધુ ને વધુ આપો, તેમને પહેલા પ્રશ્ન પૂછીએ કે ગયા વર્ષે દાન અમારા ચર્ચમાંથી આટલું આપવામાં આવ્યું હતું, એનો જરા હિસાબ આપજો. શું એની રિસિપ્ટ આપવામાં આવી છે ચર્ચને? ક્યાં વાપરવામાં આવ્યું, શું વાપરવામાં આવ્યું, કેવી રીતે વપરાયું, કોને મદદરૂપ બન્યા, રાઈટ? કેટલી હાથ પર સિલક છે, કયા ખાતામાં એ સિલક છે, એનો હિસાબ માંગજો, કારણ કે એનો કોઈ હિસાબ જડતો નથી. હું પ્રૂફ આધારે કહું છું, પુરાવા આધારે કહું છું. 2023નો જે સીએ ઓડિટેડ રિપોર્ટ સીએનઆઈનો છે, રાઈટ, એ સીએ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટે જે નોંધ કરી છે કે બધો જ વ્યવહાર કેશમાં ચાલે છે. એમ્પ્લોય એટલે કે સીએનઆઈના તો એમ્પ્લોય કહેવાય ને, કેમ કે સીએનઆઈ એનજીઓ છે એટલે બાળકો એમને એમ્પ્લોય કહેવાય. એટલે એ એમ્પ્લોયને એમનો પ્રોફેશનલ ટેક્સ પ્રોપર ભરાતો નથી. એમને જે સેલરી બેંક એકાઉન્ટ થ્રુ મળવી જોઈએ એની જગ્યાએ કેશમાં જ મળે છે, અને એ બી 3-4 હપ્તામાં મળે છે. કેવી રીતે 3-4 હપ્તામાં? કારણ કે તમે ને હું જે દાન નાખીએ છીએ ને ઈશ્વરની મંડળીની અંદર, એ દાનમાંથી જ સીધો કેશ વ્યવહાર એમને થઈ જાય છે કે આટલા તમારા આમાંથી લઈ લેવાના. It's a naked truth. આ નગ્ન સત્ય છે. અને એટલે પાળકને 3-4 સ્ટેજની અંદર દર અઠવાડિયે સેલરી મળતો રહે, બીજા શબ્દોમાં એમ સમજીએ આપણે સામાન્ય સમજણની અંદર, રાઈટ? અને આ વરવી વાસ્તવિકતા છે, વરવી વાસ્તવિકતા છે. કેમ? કારણ કે તમારા અને મારા માટે શરમજનક બાબત એ છે, રાઈટ, કે સીએનઆઈ એ એનજીઓ છે અને સીએનઆઈ એ ઈશ્વરની મંડળી જેની અંદર તમે ને હું ભજન કરવા બેસીએ છીએ, એ કોઈની તો છે નહીં, ઈશ્વરની છે, જીવતા ઈશ્વરની છે. એની અંદર ભજન સાથે બેસીને કરવું કશું જ ખોટું નથી, ગમે ત્યાંના હોઈએ, ગમે તેવા હોઈએ, બરાબર? પણ જે દાન નાખીએ છે, દાન આપણે ઈશ્વરને અર્પણ કરીએ છીએ, આપણા અર્પણો ઈશ્વરને અર્પણ કરીએ છીએ. કેમ? કારણ કે ઈશ્વર આપણને જે આવકનો સ્ત્રોત આપ્યો છે આપણી સમજણ, ડાપણ, બુદ્ધિ, ચાતુર્ય પ્રમાણે, એમાંથી આપણે જૂજ અર્પણો ઈશ્વરને અર્પણ કરીએ છીએ. અને એ અર્પણની અંદર જે આપણે અર્પણ કરીએ છીએ એમાંથી એ સીએનઆઈ એ લઈ જાય છે. એ એસેસમેન્ટનો સ્વરૂપમાં હોય કે પછી બીજી અલગ અલગ સ્વરૂપમાં હોય, એ જે સીએનઆઈની પાસે જાય છે એનો કોઈ વ્યવહાર એ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટના જે નોટ્સ જે કહેવાય છે, 20 મુદ્દા એ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટે લખ્યા છે. તમે મને વોટ્સઅપ કરજો તો હું તમને પર્સનલી મોકલી આપીશ.
રાઈટ? અને એ સુરતની જે કંપની હતી એ છે. પછી તો ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ જ બદલાઈ ગયો, બદલી કાઢ્યા આપણે, રાઈટ? કારણ કે એ વ્યક્તિએ બહુ ગંભીરતાથી વર્ષોથી એ જેને કહેવાય કે ઓડિટ કરતા હતા અને એમણે બહુ સ્પેસિફિક રિમાર્ક લખેલી છે 20 મુદ્દાની. એમાં એક મુદ્દો આ પણ છે કે બધો જ વ્યવહાર કેશથી થાય છે, જે અયોગ્ય છે. ગવર્મેન્ટને ટેક્સીસ ચૂકવાતા નથી. ભલા, તમે ને મારી આવક હોય એની અંદરથી આપણે ભરપૂર પ્રમાણમાં ટેક્સ ગવર્મેન્ટને ચૂકવીએ છીએ. તો શું આ જવાબદારી આ જે લઈ જાય છે દાન, ઈશ્વરના અર્પણો, એમની નજરમાં નથી આવતી આ બાબત? વાલાઓ, બહુ સ્પષ્ટ કહું છું, જો કાણી કોથળીમાં આપણે દાન નાખીએ છે અને આપણને ખબર છે કે આ કોથળી કાણી છે, તો એના માટે જવાબદાર આપણે પોતે ઠરીએ છીએ. અને એટલે એ કાણી કોથળીનું કાણું બંધ કરવાની જવાબદારી બધાની છે, મારી ને તમારી બધાની છે. કેમ? કારણ કે ઈશ્વર આપણી પાસે જવાબ માંગશે. કેમ? કારણ કે ઈશ્વરે આપણને સામર્થ્યનો, સાવધ બુદ્ધિનો અને પ્રેમનો આત્મા આપેલો છે. હે, આપણે ત્યારે એમ કહીને છટકી નહીં શકીએ, છૂટી નહીં જઈએ કે ઈશ્વર જોશે. ઈશ્વર તો જોશે જ, ઈશ્વર તો ન્યાય કરનાર છે જ. પણ તમને ને મને પ્રાણી તરીકે ઈશ્વરે નથી મૂક્યા, એમની પ્રતિકૃતિ તરીકે મૂક્યા છે, રાઈટ? આપણને સદબુદ્ધિનો, સમજણનો, ડહાપણનો આત્મા ઈશ્વરે આપ્યો છે. અને એટલે વાલાઓ, ઈશ્વરની મંડળીમાંથી, એ સાર્વત્રિક મંડળીના જે તમે ને હું ભાગીદાર છે, એને જે આપણે અર્પણો કરીએ છીએ, એ અર્પણોમાંથી જો કોઈ પોતાના ખિસ્સા ભરવા માટે, પોતાની હાટડીઓ ચલાવવા માટે, પોતાના ઘર ચલાવવા માટે, પોતાના રોજના કામના નાણાં એ એમાંથી ઉપાડે છે, એમાંથી લઈને વાપરી ખાય છે, તો એ ભયંકર છે વાલાઓ. અને એટલે ફરીથી કહું છું, ભારત દેશના બંધારણના આર્ટિકલ 25 અને 26નો વ્યક્તિગત અભ્યાસ કરો તો ખ્યાલ આવે કે આ સીએનઆઈ એ કોઈ ધાર્મિક ચર્ચ નથી. ફરીથી કહું છું, આ સીએનઆઈ એ કોઈ ધાર્મિક સંગઠન વ્યવસ્થાનો ભાગ નથી. આર્ટિકલ 25 પ્રમાણે તો સમજવાના માટે પ્રયત્ન કરીએ તો જે સુપ્રીમ કોર્ટે છે એણે સ્પષ્ટ કહી દીધું કે આર્ટિકલ 25 પ્રમાણે આ સીએનઆઈ એ કોઈ ધાર્મિક સંગઠન નથી. It means A Christian, ખ્રિસ્તી છે જ નહીં. અને આર્ટિકલ 26 પ્રમાણે એ કોઈ ધાર્મિક સંગઠન નથી. તેમ છતાં એ જે ધાર્મિક સંગઠનો, જે છ ધાર્મિક સંગઠનો ભેગા મળીને સીએનઆઈ બન્યું એમ એ કહે છે, પણ એ ધાર્મિક છ સંગઠનો ડિઝોલ્વ થયા જ નહોતા. એને એ છ ધાર્મિક સંગઠનોને કહેવાય કે એ કરવામાં આવ્યા જ નહોતા, એને બંધ કરવામાં આવ્યા જ નહોતા, એને વાઇન્ડ અપ કરવામાં આવ્યા જ નહોતા, રાઈટ? હા, અને એટલા માટે બોમ્બે પબ્લિક ટ્રસ્ટ બહુ સ્પષ્ટ શબ્દોની અંદર સુપ્રીમ કોર્ટના એ ચુકાદાની અંદર ટાંકીને કહે છે કે આર્ટિકલ 26ની અંદર સીએનઆઈ એ કોઈ ધાર્મિક અસ્તિત્વ ધરાવતું નથી. અને તેમ છતાં, બધું જાણવા છતાં, જો હજી આપણે આ સીએનઆઈને દાન આપ આપ કરીએ છીએ, તો આપણે આંધળા બનીને એ કાણી કોથળીમાં નાણાં નાખીએ છીએ કે જેનાથી મને ખબર નથી કે એ કોથળી કાણી છે, પણ વાસ્તવિકમાં આપણા કાન સરવા છે, આપણી સમજણ છે આપણી પાસે, અને એ બતાવે છે કે એ કાણી કોથળી છે, પણ જો એની અંદર નાખ નાખ કરીએ છે તો એ ગેરવલ્લે જ જશે. કેમ? કારણ કે સીએનઆઈને હાઈકોર્ટે, સુપ્રીમ કોર્ટે અને ઇવન રિવ્યુ પિટિશન બિશપ માલવિયાએ કરી, એની અંદર પણ એને ગેરકાનૂની અને ગેરલાયક ઠરાવી દેવામાં આવ્યું છે. અને એટલે વાલાઓ, એ સમજવું પડે કે હા, તમે ને હું સાર્વત્રિક મંડળીના સભ્ય છે ખરા, પણ આ સૃષ્ટિ પર જ્યારે છીએ ત્યારે આપણું અસ્તિત્વ કઈ મંડળીમાં છે? આપણું અસ્તિત્વ કઈ મંડળીમાં છે? રાઈટ? કોઈ વાહન લઈએ તેની નંબર પ્લેટ હોય છે ને? કોઈ બાળકનો જન્મ થાય તો એનું નામ હોય છે ને? મા બાપનું નામ હોય છે કે એના આધારે એની ઓળખ થાય. તમારી ઓળખ કઈ આધારે છે એ તપાસ કરજો. પ્રભુ તમને બધી જ બાબતો સમજવાના માટે પુષ્કળ કૃપા આપે. May God bless you. Myself, Reverend Shirish Joseph Christy. મારો મોબાઈલ નંબર છે 9998729077. Bye bye, take care, have a blessed weekend. See you.